એસપીએલ ઘડી નામના રાક્ષસથી, ટાટા કંપની દ્વારા ફેલાતા પ્રદૂષણથી ત્રાહિમામ પોકારી ગઈ.
ધારાસભ્ય સામે છે કે કંપની સામે છે?
નહીં, તમારો સવાલ ખૂબ સારો છે, આવકાર્ય છે અને મને ગમ્યો. આવો ને આવો સવાલ તમે ધારાસભ્યશ્રીને
ના ખેતર માટે લડાઈ છે કે ઘણા ખેતરો, કયા કયા મુદ્દા આવેદન આપવામાં આવ્યું? જય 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 દ્વારકાધીશ. ખાસ જ્યારે દ્વારકાની ટાટા કંપનીની વાત હોય અને ખાસ આપણી સાથે પાલભાઈ આંબલિયા છે, એમના દ્વારા સરકારને જે રજૂઆત કરવામાં આવી છે, આવેદન આપવામાં આવ્યું છે, શું છે મુદ્દા જાણીએ.
પહેલો મારો સવાલ એ છે કે દ્વારકાની જનતાએ, ઓખા મંડળની જનતાએ જેને મત આપી ચૂંટી અને પોતાના લોકશાહી ઢબે મળતા અધિકારોનું રક્ષણ કરવા જેને જવાબદારી આપી છે, એ તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અત્યારે ક્યાં છે? જ્યારે ઓખા મંડળની જનતા આરએસપીએલ ઘડી નામના રાક્ષસથી, ટાટા કંપની દ્વારા ફેલાતા પ્રદૂષણથી ત્રાહિમામ પોકારી ગઈ હોય, જે ઓખા મંડળના ગોરિંજાના રીંગણા અને વરવાડાની બદામ આખા ભારતમાં પ્રખ્યાત હતી, એ અત્યારે એનું નિકંદન આ પ્રદૂષણના કારણે નીકળી ગયું છે. ત્યારે જે ઓખાની શાખ બચાવવાની જેની જવાબદારી છે એ સંસદ સભ્ય હોય, એ ધારાસભ્ય હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, જેને જનતાએ ચૂંટીને મોકલા છે પોતાના અધિકારના રક્ષણ કરવા માટે, એ આજે ક્યાં છે? એ આ મુદ્દે કેમ એક શબ્દ બોલતા નથી? આ પ્રદૂષણના બાબતે દેવરામભાઈ વાલા નામની વ્યક્તિ એનજીટી સુધી લડાઈ કરે અને જેને ચૂંટીને ધારાસભ્યમાં મૂકીએ છીએ એ માત્ર શિવ શિવ કરે. શિવનું નામ તો આપણે લઈ શકીએ છીએ, એને શિવ શિવ કરવા માટે આપણે ધારાસભ્ય બનાવ્યા છે. એનોય ફરજ છે કે આ તૂટતી લાઈનમાં રીણાભાઈ સુંભણિયા, રીણાભાઈ જગતિયા ત્યાંથી અહીંયા પ્રાંત અધિકારી સુધી આવે એની પહેલાં ચૂંટાયેલા ધારાસભ્યએ ત્યાં જવું જોઈએ, ટાટા કંપની સામે જઈને મોરચો માંડવો જોઈએ. એના કોન્ટ્રાક્ટ બંધ ટાટા કંપની કરતી હોય તો કરે એની માનસિક તૈયારી સાથે કે મારા કામ બંધ થતા હોય તો ભલે થાય, મારા રીણાભાઈને એના ખેતર બરબાદ ના થવું જોઈએ. આનાથી ઉલટું થાય છે. ધારાસભ્યશ્રી પોતાના કોન્ટ્રાક્ટ બચાવવા માટે રીણાભાઈ જે મતદાર છે એ મતદારના ખેતરને બરબાદ કરે છે.
આ જનતાએ સમજવાની જરૂર છે અને મીડિયાએ પણ આ પ્રશ્ન પૂછવાની જરૂર છે ચૂંટાયેલા પ્રતિનિધિને કે તમને ચૂંટીને મોકલા છે, વિરોધ પક્ષ તમને આ સવાલ કરે છે, આ વિરોધ પક્ષને હું પૂછીને આવ્યો છું, અત્યારે હવે તમને પૂછું છું, આ બાબતે તમારું શું કહેવું છે? આ મીડિયાએ પણ માન્ય ધારાસભ્યશ્રીને પૂછવું જોઈએ. માન્ય ધારાસભ્યશ્રીને પૂછવું જોઈએ કે આરએસપીએલ ઘડી નામની જે કંપની છે એમાં મજૂરના પગ કપાઈ જાય તો નિયમો અનુસાર એને વળતર જે આપવાનું થતું હોય છે, આ વળતર માટે જ્યારે એ મજૂરો લડાઈ કરે છે ત્યારે ધારાસભ્યશ્રી એમાં સમાધાન કરાવવા જાય છે. તો સમાધાન કરાવ્યા પછી એ મજૂરને વળતર મળ્યું છે ખરું? આ ધારાસભ્યશ્રીએ પૂછવું જોઈએ. જો ધારાસભ્યશ્રી ના પૂછે તો જાગૃત મીડિયા તરીકે, લોક પ્રહરી તરીકે, ચોથી જાગીર તરીકે, સમાજના પ્રતિબિંબ તરીકે મીડિયાએ આ સવાલ એમને પૂછવો જોઈએ કે આપ સમાધાન તો કર્યું હતું, હવે ફરીથી મજૂરનો પગ ભાંગી ગયો છે, તો આ નિયમો અનુસાર વળતર આપતી નથી. જે 85% સ્થાનિક રોજગારી આપવાની કાયદાએ, બંધારણે જે જવાબદારી આપી છે દરેક કંપનીઓને, ટાટા કંપની હોય કે આરએસપીએલ ઘડી હોય, આ કંપનીઓ શું 85% સ્થાનિક જવાબદારી એ નિભાવે છે ખરા? સ્થાનિક લોકોને રોજગારી આપે છે ખરા? ન આપતી હોય તો જેને આપણે ચૂંટીને મૂકીએ છીએ એ ધારાસભ્યએ સવાલ કરવો જોઈએ. વિધાનસભામાં આ બધા જ સવાલો પૂછવા માટે ધારાસભ્યને આપણે ચૂંટીને મોકલીએ છીએ. ધારાસભ્યને એમ ના કહેવાય કે વાવણીમાં મારે અત્યારે ભીડ છે તો ગાડું લઈને આવજે કે હળ લઈને આવજે કે હાથી લઈને આવજે કે ઢોયણું લઈને આવજે. ધારાસભ્યને આપણે એટલે જ ચૂંટીને મોકલીએ છીએ કે તમે જનતાના જ્યારે પ્રશ્નો હોય આ પ્રશ્નો પૂછવા જોઈએ. વિરોધ પક્ષ તરીકે અમારી ફરજ છે. અમારી ટીમ અહીંયા અત્યારે આખી આ ખેડૂતોની સાથે ઊભી છે, આવનારા દિવસોમાં એ ઊભશે. પણ સત્તા પક્ષ તરીકે ચૂંટાયેલી વ્યક્તિઓએ આ સવાલો ક્યારેય વિધાનસભામાં ઓખા મંડળની જનતાએ સાંભળ્યા છે ખરા? જો ના સાંભળ્યા હોય તો એને ચૂંટીને શું કામ મોકલવા જોઈએ? મીડિયાએ પૂછવું જોઈએ કે તમને ચૂંટીને લોકો શું કામ મોકલે?
એટલે આપણી લડાઈ છે એ ધારાસભ્ય સામે છે કે કંપની સામે છે?
નહીં, તમારો સવાલ ખૂબ સારો છે, આવકાર્ય છે અને મને ગમ્યો. આવો ને આવો સવાલ તમે ધારાસભ્યશ્રીને પણ પૂછજો. મારી લડાઈ ધારાસભ્ય સામે છે જ નહીં. મારી લડાઈ એ છે કે જનતાએ જેને ચૂંટીને પ્રતિનિધિ તરીકે મોકલા છે એ પ્રતિનિધિ કામ નથી કરતા, એટલે લોકોએ દુઃખી થવું પડે છે. એટલે સવાલ જનતાના પ્રતિનિધિને છે. ધારાસભ્ય કોણ વ્યક્તિ છે એનાથી કોઈ લેવા દેવા નથી, એની હારે કોઈ વિરોધ નથી, કોઈ વાંધો નથી. પણ અત્યારે રીણાભાનું ખેતર ખરાબ થયું હોય અને જેને ચૂંટીને મોકલા છીએ, મેં ખાલી ધારાસભ્ય એક નહીં, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, સંસદ સભ્ય, તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે. આ ચૂંટાયેલા પ્રતિનિધિઓને લોકશાહીમાં એટલે જ ચૂંટીને મોકલીએ છીએ. એટલે મારો સવાલ,
એક રીણાભાઈના ખેતર માટે લડાઈ છે કે ઘણા ખેતરો, કયા કયા મુદ્દા આવેદનમાં આપવામાં આવ્યા?
દેવરામભાઈ અહીંયા ક્યાં હતા? દેવરામભાઈ ને, દેવરામભાઈ આવો, એક મિનિટ અહીંયા આવો. દેવરામભાઈ આવો, આવો, આવો. આ દેવરામભાઈ જોશી છે.
દયારામભાઈ જોશી છે, પોશિત્રામાં એનું ખેતર આવેલું છે. એના ખેતરમાં ક્યાં માપણી સીટ તમારી દયારામભાઈ? એની માપણી સીટમાં સરકારે માપણી સીટ કરીને લખી દીધું છે કે આમાં 1200 મીટર કરતાં વધારે, લગભગ 34, બરાબર છે, એટલું દબાણ કંપનીએ કરેલું છે. હવે જો એ કરેલું છે તો પછી એ ફરજ જો આ અહીંયા લખ્યું છે, તમારા કેમેરામેનને કહેશો ઝૂમ કરીને બતાવે તો 1218 ચોરસ મીટર, બરાબર છે, દબાણ કરેલ છે એવું લખ્યું છે. આ ખેડૂતનું પોતાનું ખેતર છે, એમાં કંપની એમાંથી લાઈન કાઢી છે અને ખારા પાણીની લાઈન કાઢી છે અને એ લાઈન તૂટે છે એટલે ખેડૂતોના ખેતર છે એ બરબાદ થાય છે, ખારા થાય છે, જળસ્તર ખારું થાય છે, તળાવો ખારા થાય છે.
ના પાડી હતી તો જોર જબરથી આ લાઈન નાખેલી છે.
આવનારા દિવસોમાં શું આંદોલન, શું ચીમકી?
આવનારા દિવસોમાં અમારી ગાંધી ચિંધ્યા માર્ગે, કારણ કે અમારા સંસ્કાર નથી, એ સંસ્કારી પાર્ટીના સંસ્કાર છે કે દંડા લઈને ગમે ત્યારે નીકળી જાય. અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે આ જ મુદ્દે આવનારા દિવસોમાં સતત લડતા રહેશું. પણ સવાલ એક જાગૃત નાગરિક તરીકે, વિરોધ પક્ષ બીજા નંબરે, પહેલાં જાગૃત નાગરિક તરીકે ચૂંટાયેલા પ્રતિનિધિઓને સવાલ છે કે એ ક્યાં છે? દેવરામ વાલાને એનજીટી સુધી પ્રદૂષણ બાબતે લડવા માટે પૂના સુધી અભણ માણસે લડાઈ કરવી પડે છે, તો જેને ચૂંટીને મોકલા છે એ ક્યાં છે?
તો dwarka today ઓમ ધોબાણી, સૌને મારા જય દ્વારકાધીશ.